ખેડૂત ભાઈઓ, આપણી ખેતીની દરેક પેદાશ માટે વ્યાજબી ભાવ મેળવવાના મુદ્દે કાયમ માટે આપણી ખેડૂતોની સાથે કાં તો છેતરપિંડી થતી રહે છે, કાં તો અન્યાય થતો રહે છે અને સરવાળે આપણે દરેક વર્ષમાં આપણા તમામ ઉત્પાદનોમાંથી માંડ એકાદ ઉત્પાદનના વ્યાજબી ભાવ મેળવી શકીએ છીએ અને બાકીના તમામ ઉત્પાદનો આપણે બજારના હિસાબથી આપણા ખર્ચ, આપણે પરિશ્રમ અને આપણી અપેક્ષાઓના મુકાબલે બહુ મોટી નુકસાની સાથે આપણે માલ વેચતા હોઈએ છીએ. અત્યારના સમયે પણ આપણે જે સ્થિતિમાં છીએ, જેમ કે આપણા મુખ્ય પાકો જે કાંઈ તૈયાર થઈ અને આપણી પાસે આવ્યા છે ચોમાસું એટલે કે ખરીફ ઋતુના, એમાંથી કપાસ હોય, મગફળી હોય કે જે કોઈ પાકો છે આપણી પાસે, એના આપણને બજારમાં ભાવ મળવાનું તો બાજુ ઉપર રહ્યું, પણ આપણે જ્યારે માર્કેટિંગ યાર્ડોમાં માલ પહોંચાડીએ છીએ અને ત્યાં આપણા માલની જે હાલત થાય છે, આપણા માલની જે પરિસ્થિતિ થાય છે, કેવી જગ્યાએ આપણે માલ ઉતારવા પડતા હોય છે અને દિવસોના દિવસો સુધી આપણા એ માલ ઉપર કેવા કેવા પ્રકારના હુમલાઓ થતા રહે છે, વાતાવરણના હુમલાઓ, જાનવરોના હુમલાઓ અને એમાંથી ક્યારેક નાની મોટી ચોરી પણ આપણે થતી જોઈએ છીએ અને આપણા માલમાં ઘસારો પડતો રહે છે. હવે આ મુદ્દા ઉપર આ જે કાંઈ આપણી ખેડૂતોની સૌથી મોટી પીડા છે, એ પીડાને લઈને દેશના મોટા ભાગના વિસ્તારોમાં એકંદર ખેડૂતોના હિસાબથી શાંતિ જેવું વાતાવરણ આપણને દેખાતું હોય છે, અગર તો આપણને દેખાડવામાં આવતું હોય છે, પણ તેમ છતાં દેશના ખેડૂતોનો અને ખેતીનો એક સાહસિક વિસ્તાર અને વર્ગ જે છે એ છે આપણો પંજાબ, હરિયાણા, રાજસ્થાન, પશ્ચિમી ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના ખેડૂતો અને ખેતીનો વિસ્તાર. અને આ વિસ્તારના ખેડૂતો લગભગ દરેક ચીજ ઉપર, દરેક મુદ્દા ઉપર સરકારની સામે આંદોલન કરતા રહે છે. કેટલાક મુદ્દાઓનો ઉકેલ આવે છે, કેટલાકનો નથી આવતો. ઉકેલ ન આવે તેમ છતાં પણ એ જ રૂપમાં એ લોકો સરકાર સામે વળગી રહે છે, જે રૂપમાં આપણે આપણા ખેતર કે વાડીની સાથે એમાંથી વળતર મળે કે ન મળે તેમ છતાં પણ જે રીતે વળગી રહીએ છે એ રીતે આ વળગી રહેનારો જે વર્ગ છે એ વર્ગનું કિસાન આંદોલન, ખેડૂત આંદોલન જે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં મોટા પાયે ચાલતું હતું, ત્યાર પછી ફેઝ ટુ ના રૂપમાં જે આંદોલન પંજાબ અને હરિયાણાની બોર્ડર પર ફેબ્રુઆરી તેર બે હજાર ચોવીસ થી શરૂ થયું, એ આંદોલન અત્યારે હવે ખેડૂતો એક પેદલ કૂચના રૂપમાં એટલે કે પગપાળા યાત્રાના રૂપમાં દિલ્હી તરફ જ્યારે લઈ જવાનો નિર્ણય કર્યો છે અને આજે એનો પ્રથમ દિવસ છે, ત્યારે આ આંદોલન ઉપર આપણા ખેડૂતોનો અભિપ્રાય કાંઈ પણ હોય છે અને આપણે જ્યારે અભિપ્રાય જાહેર કરીએ છીએ ત્યારે સરકાર પક્ષના લોકો જે અહીંયા સ્થાનિક લેવલે આપણી સાથે આપણે જ જેવું જીવન જીવી રહ્યા છે, નિત્ય અને નિરંતર આ સમસ્યાઓનો પોતે પણ સામનો કરી રહ્યા હોવા છતાં પણ આપણને એટલે કે આંદોલનની તરફેણમાં એક પણ શબ્દ બોલનાર વ્યક્તિને કાં તો એ લોકો પાકિસ્તાની કહી દે છે, કાં તો ખાલિસ્તાની કહી દે છે, કાં તો રાષ્ટ્ર વિરોધી કહી દે છે અને આપણે સામાન્ય માણસોએ આ બધું તો સાંભળી લેવું પડે છે. પણ બે દિવસ પહેલા એટલે કે તારીખ ત્રીજી તારીખના રોજ દેશની એટલે કે આપણા ભારતની સૌથી મોટી કૃષિ વિષયક સરકારી સંસ્થાઓ પૈકીની એક સંસ્થા એટલે કે I C A R, Indian Council for Agriculture Research, ભારતીય કૃષિ સંશોધન વિભાગ અને એના સો વર્ષની પરિપૂર્તિ એટલે કે એના શતાબ્દી કાર્યક્રમમાં મહારાષ્ટ્રમાં દેશના બીજા ક્રમના બંધારણીય વડા એટલે કે ઉપરાષ્ટ્રપતિ આદરણીય શ્રી ધનખડ સાહેબ એમણે જે વાત કરી છે અને ખેડૂતની હાલત, આંદોલન અને સરકારની જે મનીષા છે, સરકારના જે કાવતરાઓ છે અને આ બધી જે સરકારી સંસ્થાઓ છે, એ સંસ્થાઓએ અત્યાર સુધીમાં શું કર્યું, કેવું કર્યું અને અત્યારે સરકાર શું કરી રહી છે, ખેડૂતોને કેવી રીતે પરેશાની સરકાર તરફથી આપેલા વચનોમાં ફરી જઈને ઊભી કરવામાં આવી રહી છે, એની જે વાત સ્પષ્ટ શબ્દોમાં સંસ્થાના કાર્યક્રમમાં કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણની હાજરી, મહારાષ્ટ્રના ગવર્નરની હાજરી, આઈસીએઆર ના જનરલ ડાયરેક્ટરની હાજરી અને એમાં બત્રીસ મિનિટ એમણે જે વાત કરી છે ખેડૂતો માટેની સંસ્થાઓની નિષ્ક્રિયતાની અને સરકારના બદ ઇરાદાઓની, આ ચર્ચા જે કાંઈ છે એ ખૂબ અગત્યની ચર્ચા છે મિત્રો. જે કોઈ ખેડૂતને સમય મળે એ ખેડૂતે પાંત્રીસ મિનિટ અવશ્ય કાઢી અને આદરણીય જગદીપ ધનખડ સાહેબ એટલે કે જે પોતે એક ખેડૂત પરિવારમાંથી આવી અને અત્યારે દેશના ઉપરાષ્ટ્રપતિ તરીકે બેઠા છે, એમની આ ચર્ચા, એમનું આ ભાષણ અવશ્ય સાંભળવું જોઈએ. ભાષણમાં કેટલાક હિસ્સાઓ અંગ્રેજીમાં છે, તેમ છતાં પણ બાકીનું ખૂબ બધું સાંભળવા અને સમજવા જેવું છે. અને સૌથી અગત્યનું એ છે આ ભાષણમાં કે એમણે કાંઈ છાપાનું નિવેદન કે છાના માના એક ખૂણામાં બેસીને કોઈ વાત કરી નાખી એવું નથી, પણ સરકાર જ્યાં જ્યાં ચૂકી છે, સંસ્થાઓ જ્યાં જ્યાં ચૂકી છે, એ સંસ્થાના વડાને એની હાજરીમાં જે કાંઈ એની ખામીઓ છે એ મંચ ઉપરથી બતાવી છે. કેન્દ્રીય કૃષિ અને કૃષક કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને એમની સરકારની ખામીઓ પણ શિવરાજસિંહને મંચ ઉપરથી એમણે કાન પકડી અને સંભળાવી છે અને દેશના બીજા નંબરના બંધારણીય હોદ્દા પર બેઠેલી વ્યક્તિ તરીકે સવાલ પૂછી અને સરકારની મંશાને ખુલ્લી કરવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એમની જે કાંઈ speech છે, એમનું જે ભાષણ છે અને એની અંદર જે વેદનાઓ છે અને એમણે જે સીધે સીધા સવાલો હાજર બેઠેલા કૃષિ મંત્રી અને હાજર બેઠેલા આઈસીએઆર ના ડાયરેક્ટર જનરલ હિમાંશુ પાઠક સાહેબને સીધે સીધા સવાલના રૂપમાં જે કર્યા છે, એની કેટલીક ક્લિપોનો અહીંથી આપણે અવશ્ય પ્રસારણ કરી અને આપણા ખેડૂત સમુદાય સુધી પહોંચાડવાનો મારો જે ઉદ્દેશ છે એ ઉદ્દેશને ધ્યાનમાં રાખી અને આપ સૌ આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. દોસ્તો, સૌ પ્રથમ આપણે જોઈએ તો કિસાન આંદોલન, ખેડૂત આંદોલન જે મોટા પાયે ચાલ્યું, લગભગ તેર મહિના સુધી સળંગ દિલ્હીની સરહદ પર આપણા ખેડૂત સમુદાયના લોકો બેઠા રહ્યા અને ઉત્તર પ્રદેશ વિધાનસભાની ચૂંટણીઓને ધ્યાનમાં લઈને સરકારે ત્રણેય કૃષિ કાનૂનો જે ખેતીવાડીથી સંપૂર્ણપણે વિરુદ્ધમાં હતા એ કાયદાઓને નાબૂદ કરવાના નિર્ણય કરી અને સાથે સાથે આપણને એટલે કે ખેડૂત સમુદાયને એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, ઓછામાં ઓછો કૃષિ પેદાશોનો ભાવ અને એ ભાવ નક્કી કરી અને એને કાયદેસર સ્વરૂપ આપવા માટેનું વચન સરકારે જે આપ્યું હતું એ વચન સરકારે નિભાવ્યું કે ન નિભાવ્યું અને ખરેખર વચન આપી અને અત્યાર સુધી સરકાર કેમ ચૂપ બેઠી છે? આ સવાલ ધનખડ સાહેબ, જગદીપ ધનખડ સાહેબ કૃષિ મંત્રીને સીધે સીધો એક ઉપરાષ્ટ્રપતિ તરીકે પૂછી રહ્યા છે. એ ક્લિપ આપણે જોઈ લઈએ.
कृषि मंत्री जी, एक एक पल आपका भारी है। मेरे आपसे आग्रह है और भारत के संविधान के तहत दूसरे पद पर विराजमान व्यक्ति आपसे अनुरोध कर रहा है कि कृपया करके मुझे बताइए, क्या किसान से वादा किया गया था और वादा किया गया, वादा क्यों नहीं निभाया गया और वादा निभाने के लिए हम क्या कर रहे हैं?
આ ક્લિપ હતી આપણા કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણને સીધો સવાલ પૂછતી ક્લિપ કે તમે ખેડૂતોને આપેલા વચન ઉપર સરકારે શું કર્યું? કશું જ નથી થયું, આપણે ક્યાં છીએ? બીજો મુદ્દો અને બીજી ક્લિપ, જે સંસ્થાનો કાર્યક્રમ છે ને જે સંસ્થાએ આ કાર્યક્રમમાં ઉપરાષ્ટ્રપતિ તરીકે એમને અધ્યક્ષ સ્થાને બેસાડ્યા છે, એ સંસ્થાના કોઈ પણ પ્રકારના ખોટા વખાણ કરવાને બદલે એમણે સંસ્થા જે રીતે કામ કરી રહી છે, અગર તો જે રીતે નથી કરવાનું એ કરી રહી છે અને કરવાનું જે કાંઈ છે એમાં કશું જ નથી કરતી, એના વિશેની સ્પષ્ટતા સંસ્થાના ડાયરેક્ટર જનરલને એમના નામ સાથે સંબોધી એમની સામે સીધી આંગળી ચીંધી અને જે બતાવી રહ્યા છે એ ક્લિપ આપણે જોઈએ.
इतनी संस्थाएं हैं, नाम तक याद नहीं रहता है, वो कुछ कर रही हैं क्या ना? I am sorry to share with you, मैंने जमीन भी नापी है, राजस्थान में आपकी संस्थाओं में जाकर नापी है, हरियाणा में नापी है, अन्य प्रांतों में भी नापी है। मुझे एक ही चीज मिली, हताशा। पर मैं निराश होने वाला नहीं, मेरे को उम्मीद है। आज से पाठक साहब, प्लीज एनर्जाइज your institutions. मैंने आपका भाषण देखा, उसमें आपने बहुत अच्छा किया हमारा स्वागत, पर कंटेंट कहां था उसमें पाठक साहब?
મિત્રો, આ ક્લિપ સાંભળ્યા પછી હવેની જે ક્લિપ છે બહુ ટૂંકી વાત છે એમાં, અને સૌ પ્રથમ એક વાક્ય એમણે અંગ્રેજીમાં કીધું છે અને આ જે અંગ્રેજીમાં કીધેલું વાક્ય છે આ વાક્ય બહુ અગત્યનું છે, કોઈ પણ દેશ માટે અગત્યનું છે, માત્ર ખેડૂતો માટે નહીં કે કોઈ પણ વર્ગ માટે નહીં, સમગ્ર દેશ માટે આ વાક્ય અગત્યનું છે. We have to defined priorities.
એટલે કે આપણે પ્રાથમિકતા નક્કી કરવી પડશે દેશે કે ખરેખર આપણે પ્રાથમિકતા કોને આપવાની જરૂર છે. We have to define priority. આપણે પ્રાથમિકતાને વ્યાખ્યાયિત કરવી પડશે અને એ વ્યાખ્યાયિત થયેલી પ્રાથમિકતાને ખરેખર પ્રાથમિકતાના ધોરણે એનો અમલ કરવો પડશે. બહુ સરસ સાંભળવા જેવી ક્લિપ છે દોસ્તો,
We have to define our priorities. जिनको लगाना है गले, उनको दुत्कार नहीं किया जा सकता है
કે એમએસપી ને કાનૂન અંતર્ગત લાવવામાં આવે અને એ કાયદાનો અમલ થાય તો દેશમાં દેશના અર્થતંત્ર ઉપર બહુ મોટો બોજો પડશે અને દેશનું અર્થતંત્ર તૂટી પડશે. આવું કહેનારો અર્થશાસ્ત્રીઓનો જે એક વર્ગ છે, મોટો જબર વર્ગ દેશની અંદર છે, આવું કહેનારો એ વર્ગ જ્યારે આ પ્રમાણે વાત કરે છે ત્યારે એમને માટેનો જે જવાબ છે આદરણીય ધનખડ સાહેબનો કે
कि किसान को ये कीमत दे देंगे तो इसके दुष्परिणाम होंगे। किसान को जो भी कीमत देंगे उसका पांच गुना देश को मिलेगा, इसमें कोई दो राय नहीं है।
તો ખેડૂત ભાઈઓ, આપણે આદરણીય ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડ સાહેબના સંભાષણમાંથી કેટલીક ક્લિપો સાંભળી, પણ ફરી એક વખત આપ સૌ દર્શકો જો અહીં સુધી આ વિડીયો જોયો છે તો આપ સૌને નમ્ર અપીલ, નમ્ર વિનંતી અને એક આગ્રહ કે એમના ભાષણનો જે સળંગ કાર્યક્રમ છે અને જે વક્તવ્ય એમણે આપ્યું છે એ પૂરા બત્રીસ મિનિટનું એમનું જે વક્તવ્ય છે એ વક્તવ્ય આપણને યુટ્યુબ ઉપર સંસદ ટીવી સર્ચ કરવાથી ઉપલબ્ધ છે અને એ આખે આખું બત્રીસે બત્રીસ મિનિટનું સંભાષણ અવશ્ય સાંભળવા માટેનો સમય કાઢજો. આજે નીકળે, બે દિવસ પછી નીકળે કે પાંચ દિવસ પછી નીકળે, કારણ કે એ હવે ત્યાં નિયમિત રીતે આપણને ગમે ત્યારે સાંભળવા મળી શકે છે મિત્રો. તો આજના દિવસે આપણા ખેડૂતની સ્થિતિ અને આ સ્થિતિ પર ખેડૂતોની સાથે સાથે ઉચ્ચ હોદ્દા ઉપર બેઠેલા પણ કેટલાક વ્યક્તિઓ ચિંતિત હોય અને એમની જે ચિંતા છે એ ચિંતાનું એક વ્યાજબી સ્વરૂપ, ખરેખર વાસ્તવિક વ્યાજબી સ્વરૂપ આપણી સામે જ્યારે આવ્યું છે ત્યારે એ ચિંતાઓને અને એ ચિંતા કરનાર વ્યક્તિને વંદન સાથે જય હિન્દ, જય ભારત.